ચૈત્ર નવરાત્રિનો આજે પ્રથમ દિવસ છે, ત્યારે પ્રથમ દિવસે જે છે માતાજીનું જે સુરતનું ઐતિહાસિક અંબાજીનું મંદિર છે ત્યાં આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે છે અહીં જે છે ભક્તો આવી રહ્યા છે અને વર્ષો જૂની આજે અંબાજીનું મંદિર છે તે ઐતિહાસિક મંદિર છે, જ્યાં જે છે ભક્તો જે છે આવતા હોય છે. અને આજે જે છે મંદિરનું જે માતાજીનું જે વિશેષ જે છે શણગાર પણ કરવામાં આવ્યો છે, જેને લઈને ભક્તોમાં પણ જે છે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં જે ભક્તો છે એ અહીં પહોંચી રહ્યા છે અને માતાજીના જે છે તે આશીર્વાદ લઈ રહ્યા છે. ત્યારે ભક્તોમાં પણ જે છે ખૂબ અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે અને જે ભક્તો જે છે તેઓ પણ જે છે માતાજીના જે છે દર્શન કરી રહ્યા છે અને પોતાને જે છે સુખદ અનુભવી રહ્યા છે, કારણ કે આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે જો માતાજીના જો દર્શન થતા હોય તો એ ખૂબ જ જે છે સુંદર અને સંયોગ માનવામાં આવે છે. તો જોઈ શકો છો કે વહેલી સવારથી આજે પાર્લે પોઈન્ટ સ્થિત જે અંબિકા નિકેતન મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં જે ભક્તો છે અહીં પહોંચી રહ્યા છે અને માતાજીના દર્શન કરી રહ્યા છે. આ વિશેષ જે છે અહીં પૂજાનું પણ જે છે આયોજન કરવામાં આવ્યું છે. અહીં વિશેષ જે છે પૂજા પણ કરવામાં આવી રહ્યું છે. તો હાલ અત્યારે જે રીતે આજે ચૈત્ર નવરાત્રનો પ્રથમ દિવસ છે, તો આજે પ્રથમ દિવસે જે છે અહીં જે છે મોટી સંખ્યામાં જે ભક્તો આવી પહોંચે છે. ત્યારે આપણી સાથે મંદિરના જે મહારાજ છે આપણી સાથે વાતચીત કરીશું. મહારાજ, આજે ચૈત્ર નવરાત્રનો આજે પ્રથમ દિવસ છે, કઈ રીતનો લોકોમાં ઉત્સવ છે અને કઈ રીતે વિશેષ શણગાર કરવામાં આવે છે માતાજીનો?
અંબિકા નિકેતનમાં શૃંગાર વિશે તો સૌથી અલગ જ હોય છે. આજે પહેલા દિવસેનો જે મંગળવાર અને લોકોનો ઉત્સાહ અને આનંદ એટલો બધો વધારે છે કે સવારે 4 વાગ્યાથી લોકો આવીને માતાજીની જય જયકાર કરતા હતા અને 5:30ના દર્શન ચાલુ થયા ત્યારની ભીડ એવી ને એવી જ છે. હમણાં થોડી ઘણી ઓછી થઈ છે, પર પાછું અત્યારે પાછું વધી જશે. આ નોરતામાં ભીડ ઓછી થઈ છે, પર આ વખતે ઉત્સાહ અને ઉમંગ આ વખતે અનેરો જ હતો. માતાજીની જય જયકાર કરતા હતા અને આજે આ ચૈત્રી નવરાત્રિમાં જે શૃંગાર હોય છે અમારે તે બધા મંદિરો કરતાં સૌથી ભવ્ય અને અલગ જ હોય છે. અને આ વખતે સાદો અને સિમ્પલ કર્યો છે, પણ છતાં પણ માતાજી ખૂબ જ ચમકદાર અને ખૂબ જ માતાજી પ્રસન્ન હોય એવું દર્શાવે છે.
આ મંદિર કેટલું વર્ષ જૂનું છે મહારાજ, અને 9 દિવસ દરમિયાન કેટલા ભક્તો આવવાની અહીંયા શક્યતા છે?
આ મંદિર 54 વર્ષ જૂનું છે અને 9 દિવસની અંદર એક દિવસની અંદર તમે રોજનો 1 લાખ પબ્લિક તો મિનિમમ આવે છે.
ભક્તો માટે કયા પ્રકારની વ્યવસ્થા છે?
ભક્તોના માટે અમે અહીં આગળ રેલિંગ બનાવી છે. રોજ સવારના જ્યારે અમે 5:30 વાગે ખોલીએ ત્યારથી રેલિંગ ચાલુ થઈ જાય છે અને રેલિંગની અંદર અમે જગ્યા જગ્યા પર કોઈને તકલીફ થાય એના માટે સ્વયંસેવકો ભેગા કર્યા છે. ભેગા ત્યાં આગળ એ લોકો રહે છે. કોઈ નાના મોટા અને વડીલોને અને નાના છોકરાઓને કંઈ તકલીફ હોય તો એના માટે અમે સ્વયંસેવકોને એ રાખેલા છે કે તરત જ સાઈડથી એ લોકોને લઈ જાય ને એ લોકોને ઇમરજન્સી કંઈ પણ તકલીફ દૂર થાય.
તો જોઈ શકો છો જે મંદિરના મહારાજ છે તેમણે જણાવ્યું છે કે વહેલી સવારથી જે છે 5 વાગ્યાથી જે છે અહીં ભક્તોનું જે છે તે અહીં આજે છે તે ભીડ જે ઉમટી પડી છે અને ભક્તોનું જે છે ઘોડાપુર જે છે અહીં દેખાઈ રહ્યું છે. તો હાલ અત્યારે જે રીતે નવરાત્રનો આજે પ્રથમ દિવસ છે, પ્રથમ દિવસે પણ જે રીતે માતાજીની લોકો આરાધના પૂજા કરતા હોય છે, ત્યારે આજે છે તે જે આરાધના સાથે જે છે હવે લોકો જે છે 9 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના કરશે અને એની સાથે સાથે માતાજીનું જે છે વ્રત પણ રાખશે અને જે છે નવરાત્રિ પર્વની જે ધામધૂમથી જે ઉજવણી કરશે. કેમેરામેન સતીશ પાટીલ સાથે સુરજ મિશ્રા, Loksatta Jansatta, સુરત.